બનાસકાંઠામાં વધુ એક બ્રેઇન ડેડ વ્યક્તિના પરિવારે ત્રણ વ્યક્તિઓને નવજીવન બક્ષ્યું છે, જેથી અંગદાન અભિયાનના પ્રણેતા અને સમાજસેવી દિલીપભાઈ દેશમુખ દાદા તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિતના આગેવાનોએ મૃતકના પરિવારની મુલાકાત લઈ તેમના આ ભગીરથ કાર્યને બિરદાવ્યા. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સાવિયાણા ગામના ઠાકોર અર્જણજી જવાનજી ગત બુધવારના રોજ બપોરના સમયે પાટણથી પોતાનું બાઇક લઈને ડીસા તરફ આવી રહ્યા હતા. તે સમયે ધરબડા ગામ નજીક અજાણ્યા મારુતિ વાહન ચાલકે ટક્કર મારતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને તાત્કાલિક ડીસાના ખાનગી આઈસીયુમાં દાખલ કરવામાં આવેલ, પણ સ્થિતિની ગંભીરતા જોઈ ડીસાની ડોક્ટર ટીમ દ્વારા પરિવારજનોને અંગદાન બાબતે સમજ આપી હતી ને પરિવાર સહમત હોય ઇજાગ્રસ્તને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કર્યો હતો, જ્યાં ગંભીર ઈજાને પગલે ડોક્ટરો દ્વારા અર્જણજી ઠાકોરને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે પરિવારને અંગદાન વિશે વાત કરતા સામે ચાલીને અંગદાન કરવાનો નિર્ણય કરી ખેડૂત ઠાકોર પરિવારે સમાજને નવી પ્રેરણા પૂરી પાડી હતી ને તેમના અંગદાન થકી બે કિડની અને એક લીવર થકી કુલ ત્રણ લોકોને નવજીવન મળવાની અંગદાતા સ્વર્ગસ્થ અર્જણજી જવાનજી ઠાકોરને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠા દ્વારા હૃદયપૂર્વકની સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને ડીસાની ખાનગી આઈસીયુ દ્વારા પણ બિલ માફ કરી સહકાર આપ્યો હતો. બ્રેઇન ડેડના પરિવારે સમાજ ઉપયોગી ભાગીરથ કાર્ય કરીને અન્ય ત્રણ લોકોને નવજીવન બક્ષતા અંગદાનના હિમાયતી અને અભિયાન ચલાવનાર દિલીપભાઈ દેશમુખ દાદા, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, માનાભાઈ પટેલ, શૈલેષભાઈ માળી, પીરાભાઈ ચૌધરી અને સામાજિક અગ્રણી રસિકજી ઠાકોર સહિતના આગેવાનોએ સ્વર્ગસ્થ પરિવારની મુલાકાત લઈ પુણ્યના કાર્યમાં સહભાગી બનવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને લોકોમાં અને સમાજમાં પણ અંગદાન અંગે જાગૃતિ આવે તે માટે અન્ય લોકોને પણ જાગૃત કરવા માટે અપીલ કરી હતી.
નવીન કુમાર બચુભાઈ, રહેવાસી થરા. હું પાલનપુરથી આવ્યો હતો મારી સાઈડમાં થરા જવા માટે. ડીસા પુલ ઉપર સામે ગાડી રોંગ સાઈડ આવી અને મારી ગાડીને ટક્કર મારીને મને ઈજાગ્રસ્ત પહોંચાડી છે. મારી ગાડીને પણ નુકસાન પહોંચે છે. તો રોંગ સાઈડ આવવા માટે મહેરબાની કરી પુલ ઉપર કોઈને બીજાને જાનહાની ના થાય એના માટે રોંગ સાઈડ આવવાવાળાને બંધ કરવા વિનંતી, મારી નમ્ર વિનંતી છે કે બીજાને કોઈ જાનહાની ના થાય એટલું સરકારશ્રીને વિનંતી કરું છું.
કોને કોને લાગ્યું છે તમારામાંથી?
મને ને મારી સાથે મિત્ર જે હતા ને સંબંધી, એમના છોકરાને પગે વાગ્યું છે, એક બેનને વાગ્યું અને નાની દીકરીને વાગ્યું છે.